National Board of Examination in Medical Sciences દ્વારા નીટ પીજીની નવી પરીક્ષાઓની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. આ પરીક્ષા હવે 11 ઓગસ્ટ 2024ના રોજ આયોજિત કરાશે. આ વખતે પરીક્ષા બે શિફ્ટમાં લેવામાં આવશે. એસઓપી અને પ્રોટોકોલની સમીક્ષા બાદ નીટ પીજીની નવી તારીખો જાહેર કરવામાં આવી હતી. આ પરીક્ષાની વિગતો ટૂંક સમયમાં જ બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરાશે. નોંધનીય છે કે પહેલા નીટ પીજીની પરીક્ષા 23 જૂને યોજાવાની હતી, જે નીટ યુજી પેપર લીકના વિવાદને પગલે 22 જૂને નિર્ધારિત સમય કરતાં 12 કલાક પહેલા રદ કરી દેવામાં આવી હતી. અગાઉ એનબીઈએ એક નોટિસ જાહેર કરી હતી. આ નોટિસમાં ઉમેદવારોને નકલી ઈમેલ, એસએમએસ અથવા ખોટા દસ્તાવેજો અને સોશિયલ મીડિયાથી ગેરમાર્ગે દોરતા ફરજી એજન્ટો તેમજ વચેટિયાઓને આવવાની સલાહ આપવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.